જય માતાજી ખેડૂત મિત્રો, ખેડૂત આઈડી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે છે તો કે વર્ષ 2025-26માં છે તો કે રવિ પાક એટલે કે શિયાળુ સિઝનના છે તો કે ટેકાના ભાવ છે તો કે કેન્દ્ર સરકાર દ્વારા છે તો કે જાહેર કરવામાં આવ્યા છે. તો આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે ટેકાના ભાવ છે તો કે કેટલા જાહેર કરવામાં આવ્યા છે. આ વખતે છે તો કે ટેકાના ભાવમાં છે તો કે થોડો થોડો વધારો કરવામાં પણ આવ્યો છે. તો તે છે તો કે આપણે આગળ આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને છે તો કે સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી કરીને છે તો કે અમારા જેવા નવા વિડીયો અપલોડ થાય તો તેની નોટિફિકેશન છે તો કે તમને તરત જ મળી જાય. તો ચાલો હવે આપણે આગળ વિડીયોની શરૂઆત કરીએ. શિયાળુ સિઝનમાં છે તો કે કુલ 6 પ્રકારના પાકોમાં છે તો કે ટેકાની ખરીદી કરવામાં આવતી હોય છે. તો 6 પાક કયા કયા છે તો તે આપણે જોઈએ. તો એમાં છે ઘઉં, ચણા, Raydo, મસૂર, Kasumbi અને છે તો કે જવનો સમાવેશ થાય છે. તો હવે આપણે જોઈએ કે ટેકાના ભાવમાં છે તો કે થોડો વધારો કરીને અત્યારે છે તો કે ટેકાના ભાવ કેટલા જાહેર કરવામાં આવ્યા છે. તો તેમાં છે તો કે પેલું ઘઉં, ઘઉંના ટેકાના ભાવ પહેલાં છે 485 રૂપિયા છે તો કે પ્રતિ મણ દીઠ રાખવામાં આવેલો હતો. તેમાં છે તો કે હવે 32 રૂપિયાનો વધારો કરીને 517 રૂપિયા પ્રતિ મણ દીઠ જાહેર થયો છે. ત્યાર પછી છે ચણા. ચણાનો છે તો કે પહેલાં ટેકાનો ભાવ 1130 રૂપિયા આપતા હતા. અત્યારે છે તો કે એમાં 45 રૂપિયાનો વધારો કરીને 1175 રૂપિયા પ્રતિ મણ દીઠ છે તો કે જાહેર થયો છે. ત્યાર પછી છે Raydo. રાયડાના છે તો કે પહેલાં છે તો કે ટેકાના ભાવ 1190 રૂપિયા આપતા હતા. અત્યારે છે તો કે એમાં 50 રૂપિયા વધીને 1240 રૂપિયા છે તો કે પ્રતિ મણ દીઠ જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછી છે મસૂરનો છે તો કે ટેકાનો ભાવ પહેલાં રૂપિયા છે તો કે 1340 રૂપિયા રાખવામાં આવેલો હતો, જેમાં છે તો કે હવે 60 રૂપિયાનો વધારો કરીને 1400 રૂપિયા છે તો કે પ્રતિ મણ દીઠ છે તો કે જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછી છે Jav. જવનો છે તો કે ટેકાનો ભાવ પહેલાં છે તો કે 396 રૂપિયા છે તો કે પ્રતિ મણ દીઠ રાખવામાં આવેલો હતો. તેમાં છે તો કે અત્યારે 34 રૂપિયાનો વધારો કરીને 430 રૂપિયા છે તો કે પ્રતિ મણ દીઠ છે તો કે જાહેર કરવામાં આવ્યો છે. તો ત્યાર પછી છે તો કે Kasumbi. કસુંબીનો ટેકાનો ભાવ અત્યારે છે તો કે 1308 રૂપિયા છે તો કે પ્રતિ મણ દીઠ રાખવામાં આવ્યો છે. તો આટલો આટલો ભાવ વધારીને છે તો કે ટેકાનો ભાવ છે તો કે જાહેર કરવામાં આવ્યો છે. આવા જ વિડીયો જોવા માટે છે તો કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીશું હવે એક નવા વિડીયોમાં.